જે મારા Mahisagar જિલ્લામાં દોલતપુરા મુકામે જે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડનો હાઇડ્રો પ્રોજેક્ટ જે ચાલતો હતો, એમાં જે ઘટના બની, એમાં ઘટના જે બની છે એમાં લગભગ આજે 36 કલાક થઈ ગયા છે. ગઈકાલે પૂરા દિવસ દરમિયાન સર્ચ ઓપરેશન ચાલ્યું. આપણી એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ અદ્યતન સુવિધા સાથે અહીંયા પધારી હતી. ફાયરની ટીમની બધા જ મિત્રો જે કામગીરી કરી અને વહીવટીતંત્રે પણ સરસ એમ મદદ કરી છે. ગ્રામજનોને પણ અમે સાંત્વના આપી છે, પરિવારજનોને સાંત્વના આપી છે. કાલે સાંજે અમારી હાજરીમાં જ આજે બે જે ડેડ બોડી મળી હતી અને રાત્રે પણ આપણી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો ત્યાં ઉપસ્થિત હતી. પૂરી રાત દરમિયાન સર્ચ ઓપરેશન દરમિયાન ફરીથી બે લાશો પણ મળી છે, બે ડેડ બોડી મળી છે અને એક ડેડ બોડી હજી મળી નથી. એનું સર્ચ ઓપરેશન અત્યારે હાલમાં ચાલુ છે. વિશેષમાં જે લોકોની જે ડેડ મળી છે એમના પરિવારજનોને તત્કાલ અમે સૂચના આપી છે કે પીએમ કરીને એમને એમની ડેડ બોડી સોંપવામાં આવે.